એટલે મારું બેટું રાતના વાગ્યા સાડા નવ અને આ જીવનની વેલના હુંડાળીને ગયા ભજન હે ભજન હે, આવજો તો આવજો. મને આ ભેંસ એમને રીઢી બોધી હે તો એટલો હરખ હે ભજનમાં જવાનો, અને અરે જીવનની હજુ ના આયા. અને વેલના કહેતા તો હવની પહેલાં જઈને બેસે, હવની પહેલાં જઈને બેસે. સાડા નવ થયા હજુ આયા નહીં કે રહ્યા. ચાર આવશે મારે આ ઓળશે. એટલે પણ ભારી કરી આવ્યો હોત તો સારું હતું, હમણાં પૂરું થઈ જાય તો.
એટલે હજુભા, હજુભા તમે તૈયાર હો?
એટલે આય આય બુડા શું તું એ એટલે તૈયાર પણ સાડા નવ થયા, પછી ચાર વાગે ના બાર બાર વાગે જવાનું હોય ભજનમાં.
નવો ટીમ તો મુએ તૈયાર
તો જો કર હું એ તૈયાર નહીં થઈ ગયો.
તૈયાર કોઈ આવ્યું જ નહીં
અરે બુડો આટલી વાર ના હોય, કોઈ આવ્યું નહીં, ફોન કરો ફટોફટ.
હજુ. ચમ કોઈ નહીં આવ્યું?
અરે તો મોય તો કહું બુડો સાડા એ સાડા નવ વાગે, જો સાડા નવ વાજ્યા કે નહીં વાજ્યા?
એટલે એ અલ્યા ભજનમાં જવાની કેટલી વહેલાની વાત હતી,
તારે તારે વહેલા હુંડાવી બધા ગયા હે. એ આપણે તો એમ નહીં ઓલા કપૂરજી, એ આપણે તો વહેલા જા, ઓલા પોપઈ કે હેડો આપણે વહેલા જા, હવની પહેલા જઈને કે બહી જાવ, હવની પહેલા જઈને બહી જાવ.
હજુ કોઈ આવ્યું નહીં.
હજુ આયા નહીં, સાડા નવ થયા.
એટલે આને તો લેટ ના લેટ રહ્યા.
એને પાછા પોપઈને ડોશીના બહુ વખા, ડોશી હોય ઘરે નિહારવા જ નહીં દેતી હોય એને.
એટલે પણ ભજન આમ તો જવા દે ને, જ્યાં હોય કે બીજે જવું હે.
એ વાત તો હાચી, પણ તાર બુડા હા
હવે હું શું કહું, હું હેડો ગુંદરા હોમાં જા, જો ધચી જાય તો સારું, અહીંયા લઈને હેડતા થાવ.
હા પણ મારું જીવન શું કેવું, આપણે પૂરા ટાઈમસર છે ને તો સારું લાગે બધા. પણ બધે નાસ્તો હાસ્તો હાલતા ને એટલે અમુક પબ્લિકને શું થાય, બધાને ભક્તોને ક્યારે સ્પેશિયલ નાસ્તો ખાવા આવ્યા એવું લાગે.
હોય ખાવા હાથ ખાવા હાટું રાયા અત્યારે પબ્લિક ને એમ થાય
હા તાર એમ થાય કે ના થાય, એટલે કહું વહેલા હાર જતા રહ્યા આપણે તો આપણે ભજનનો લાવો લઈ લઈ. અને આપણે બધું તમારે મારે કયો રમવાનો શોખ છે તારે.
મારે રમવું પડશે.
અને આપણે બાર વાગી જાય પબ્લિક બધું એમ કે હા પૈસા તો હું લઈને આવ્યો હું,
અને હજુ ભા હું તો રૂપિયા ઉલાડીશ. બસ તાર પૈસા ઉલાડવાના આપણે. શું કીધું?
પૈસા તો ઉલાડવાના જ છે ને હાલ જ.
તો હેડો મોડું નહીં કરવું. અને હું શું કહું, હું અહીંયા આપણે હાથ
હા એટલે હું તો જીવણા ચારનો વાત જોને કલાકથી બેઠો, મારી પૈસા આવી નહીં ને હમરે.
હજુ બા તમે જબર તૈયાર થઈને આવ્યા છો કે હે મારે આમ જોવો કોટી બોટી રેડી હે ને બધું
એટલે પણ તાર તૈયાર તો થવું પડે ને, ભજનામ જવાનું છે. આ તો મારા બેટા બધા એવા તૈયાર થયા, તું જોજે.
એમ. હા, આપણા ગામના આપણા ગામના ડોહન પાહુ ભજનનો બહુ શોખ.
ઓય ગોમો તમે ચો રાખ જેવા ભર્યા તાર ભજનામ આપણે ખોટું ના કે બહુ ભક્તિ ભાવ માણસો ભાઈ આપણે.
હા, પણ અરે લેટ કરે એક બીજું એ પ્રોબ્લેમ હોય એનો હુંડાડીને ગયા.
આ પોપે અને આપણે વેલના હુંડાળી ગયા તારે આપણે હવની પેલા જા, હવની પેલા જા.
હા
અરે આયા હજુ તારે.
ના સારું હેડો તો ગોમ હમે જા અને અહીંયાને હાથ લાવો બરોબર.
હા હવે હેડ તો ફટોફટ. આવો
અને મારા બેટા લેટે એટલું કરે છે, કઈ કઈ થાય છે.
ઓય
મારું હારું આ તો કેટલું મોડું થઈ ગયું હે, અને મેં તો હવની મોર હુંડાડ્યું કે હવે મારું શું થાય તાણ? હવે આ કોનતાને તો લઈ જઉં, ટોકો પાડવા દે નહીં. મેં કીધું એટલે આ કોનતા ચેટલે રહ્યો હેડ હેડ આમ પેલા જીવ જીવણાના હજુ ભાના ચાંદના ફોન આવે રે ચો રિસીવ.
એટલે આયો આયો. હેડ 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 હેડ. અને ચેમ કેમ લાયો આવું બધું?
હા જો કે શું લાગુ હું એના સોદીનું કરાયું પચાસ હજાર રૂપિયા આલ્યા.
જબર લાગે તું તો. ના રે.
કોનું હે
એટલે હા શું હોય
એ તો હમણાં ખબર પડી રહે જ ને.
એ તો પડી રહેશે. હેડીને જીવણો નજુ પાહે ને
અને એ પહોંચી ગયા કે હજુ હે?
પહોંચી ગયા.
આ ડોશી કે હું જાય શાંતિથી ને હવે હું જઉં રહ્યો અને તે તો વાહન ને વાહન ઘાય ઘાય તો મને મોડું કરાવી દીધું. મારા બેટા ઓલા જતા ના રહ્યા થારું, ભજને ચાલુ થઈ ગયા છે કેન. આ તો કેટલા વાગવા આયા, મોડું બહુ થઈ ગયું કેન. આ જીવણો ને હજુ ભાન બધા જતા ના રહ્યા થારું, ગુંદરા બાજુ જવા દે.
કોઈ ડોહો આવતો નહીં, આવરે ભજન આમ ના જવાય. આ તો સાડા દસ થયા.
એટલે જીવણા વેલા શેઠ સો વાગે હુંડાણી ગયા, પદનમ જવાનું પદનમ જવાનું. એ કે આયા હે
આ તો આપણે આ તો આપણે બે ને ઉલાડો લીધો એવું થયું.
તા એ પુઆ જો સાડા નવે ઘરે ને પુઆ દસ થયા પુડા.
અરે અરે ડોહા ડોહા, હજુ કોઈ આવ્યું નહીં.
અરે રે ને એક નંબરના ડોશીના ગોલ્લા હે ગોલ્લા. અરે
આ તો કોઈ વાહન ઉટકતા હશે ને કોઈ હજવારીયું કાઢતા હશે ને હોય ને તો કોમ ભારી હોય.
વાત જ મેલ દે. અને મેં ઓલા પોપ
એટલે રેવા દો હવે, ના મેળ આવે. હું તો હવે હું તો કરી જઉં હજુ ભા.
એટલે ઓલા ચિયા બે જણા વયા.
એટલે હજી બેઠા
અરે તમે તો હદ પાર કરી હદ.
એ
એટલે પણ બુడ్ડા બૈરાના
કોનતા
અમે તો જતા રહ્યા છીએ.
કોમમાં ઊંચા જ આવતા નહીં.
અલા તમારા મોટા હેલા ભજન આમ જવાનો એટલે આટલી બધી વાર હોય લે.
કેમ એટલે ઘરે થોડુંક તો કામ કરવું, થોડુંક તો કામ કરવું પડે ને ઘરે.
ફોજના તમને હુંડાળા હર્યા.
હા
એ
અને તમે કેટલા વાગે આયા? તમને ફોન છે દાડાની?
પણ થોડુંક તો કામ કરીને આવવું પડે ને ઘરે.
આ પુઆ દહ થયા, પુઆ દહ થયા.
શું કોમ કરો? ગોલા છો ગોલા.
એટલે ઓલે હાસ ના પૂણા દસ થયા તો.
તો તાર બુડો આટલી વાર ના હોય ને હું તો હવે ઘરે જઈને મું જીવણો બે હુઈ જતા હતા.
એટલે
ના ના, ભજનમાં જવાનું હજુ તો.
તો હેડો હવે બાકી કોણ રહ્યું?
ઓલા પોપઈ ક્યાં આયા હે? વેલના હુંડાળી ગયા હે.
એટલે આ પોપઈ ના તો ડખા જ ના મટ્યા.
એટલે આજે ભાવે ચાલે બધો મેળ આવે, મને નહીં લાગતું.
આ જારો જો એ નહીં.
એટલે એ પોપઈ,
એટલે હજુ બે હું તો હું હમણાં ઘરે જતો રહ્યો પાછો, મોડું થયું હતું.
આય આય આય,
એટલે તું તો બુડા હદ કરી પોપઈ.
એટલે અમુક હવે મોડું થઈ ગયું, અરે જતા રહ્યા છે ભજનમાં.
બેસ બેસ બેસ, ઓ બેસ બેસ,
ના હવે બે બે ઓછા પણ
હવે હું તો પાછો વળો વચમાંથી
બેહું નહીં.
એટલે
હવે તમે આવતા રહો.
વચમાં પાછો વળતો હતો હજુ ભા.
હવે આપણે નિહારવાનું છે.
બેસ બેસ બેસ.
બે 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 તમે
હું તો ડોશીને કહીને આવ્યો કે ગોઠિયા લેતા આવીશ ગુંદીન. હું તો હમણાં જતો રહ્યો.
એટલે આમ તઈ ભજનામાં આવો હો કે ગુંદીન ગોઠિયા ખાવા આવો હો?
ડોશી અને તું તો ડોશી ધરપાડે તારે.
હવે પણ ડોશી મારી બેટી કહેતી હતી શું કરું?
એટલે આપણે બુડા ત્યાં તો હદ પાર કરી. એ હું દસ થયા મારા ભાઈ.
એ આવા આવા માણસો ભજન આવે છે રીત ભજન હેડ છે.
હવે પણ હવે થોડું કોમ હતું એટલે મોડું થઈ ગયું. એડા પાત હતો અને આવ્યો તો મોડો.
અને એ પા અને એ એ પા ગુંદીન ગોઠિયા હાતુર આવે હે શું?
મને નહીં લાગતું ભજન એમ પોકા. હેઠ તમારે તો પેટ છે, પાટણ મિલ્યાઓ મિલ્યાઓ કાઢા હાથું શું જીવો?
પોપઈ તમે તો બુડો હદ પાર કરી. હવે એક રૂપસાન ફોન કરી દઉં ખાલી. એ કેટલે રહ્યું?
હાથ કરો હેડો.
ફોન કર, રિસ્કા લઈને આવજી કે તારી રિસ્કા.
આજુ બા હાદો ના, મારો તો મોડું થાય રહ્યું બાહે ના જવાય.
ના રિક્ષા લઈને નહીં જવું, આવો ટાઈટનું ઠરી જવું હે.
એવું કરું
હાદો હાદો હટ.
હલો, એટલે કેટલા રૂપસા?
હા બોલ. અલા આ આવર્યો.
એટલે પણ બુડો આવો તમે યાર, હટ આવતો નહીં. મારે હવે ક્યાં દખ લઈ જવું કે પૂણા દસ થયા.
એ આવર્યો, તમે કેટલા હો?
હટાય ફટોફટ, ગુંદરે બેઠા હા.
આ તો તમે હેડતા તો હું હોમો શકું.
ના ના તું આયા ને ભાઈ ગુંદરે હટાય, અમે બેઠા બધા તને લઈ.
એ હારો હેડો.
વેલા પેશું દોવાની હોય છે ને, આવી તો ભજન ના
આ રૂપિયો હેઠ
ના
જવાનું હોય.
નહીં આવે.
જવાનું હોય.
મારે વેલા પાંચ વાગે ઉઠવું પડે.
એટલે મારે જવું જ નતું, પણ આ પેલા ભગતના ફોન આયા કરતા હતા ને એટલે જવું પડે રહ્યું કે.
હોવે હોવે મારા મેં ત્રણ ફોન આયા હતા.
એટલે વાયક હતું આપણું એટલે જાવું પડે યાર.
એટલે પણ એમ નહીં,
અરે ભાઈ કોઈ એટલે આપણે જાવું પડે.
અલ્યા પણ એમ નહીં પોપટલાલ, જવું પડે તો હટ આવવું પડે.
હું પણ મોલા થોડોક મોડો ફાવા જતો.
ઓ એને પાસે ને પોપી બે મિનિટ શાંતિ રાખો ને ભાઈ. ચેડા આબન બોલ બોલ બહુ ના કરું, નક મને સડી જાય પછી માથાની.
હોય એલા થોડોક પણ કોમ
તારે
એ
મોડું થઈ ગયું.
શાંતિ રાખો.
શાંતિલાલ બેસ ને.
તાર એમ નહીં, જો જેમાં મારું શું કેવું હોય, ઓને ડૂસી કોઈ હોવાકો નહીં હુજવા દેતી, કોઈ ડૂસી હોય ને હોવાકો નથી હુજવા દેતી.
અરે ભલા માણસ,
અને ડોશી નવરું કોમ કરાવે.
હવે ભાઈ ફોન કર્યો કોણ હે, ચાર આવે હે?
એ રૂપસો આવી રહ્યો.
હેડજો આવતો હોય તો નક પહે મોડું થાય.
એ ધોળક્યા રૂપસા ધોળ પડા શું કરેલો
એટલે
આ આવ્યો રે.
હે?
હા આયો આયો.
હેડ કે લે હાથ હેડ.
હેડો હેડો હવે કોણ બાકી રહ્યો?
ઉડા ત્યાં તો હદ પાર કરી કોણી દે.
તારા ના ને પોપ એમ કશું લોબો ફેર નહીં.
એ રૂપસો કોટી જબર લાયો ભાઈ. એ
ઓય નવી લાયા
એ એ
ટોટી તો આ
કેટલા રૂપિયા લે ખબર?
એમ કર, એ એની મને આલ દે, આ ટૂંકી તો મારી લોબી એટલે મને આલ દે.
હજાર રૂપિયા લે.
ના ભૂડો
લાવ હું ભૂડો, મને હારી લાગશે, લાવ.
એ કરું હે.
અલા હજુ બા, હજુ તમે લુગડા બદલ છો?
હોવે હોવે
એટલે હજુ ભા
હા ભૂડો,
ઓય આજે ભાઈ ખોટો
તમારા તો તરા જ ના મટે.
બે મિનિટ થાય, પણ બે મિનિટ થાય.
બદલે લ્યા.
શું બે મિનિટ થાય?
જલ્દી બદલો બદલો.
એ તમાર ઘરે લુકડા જ નહીં ઓય આઈને બદલો હો.
કી ખબર અરે આજુ ભા તો જુઠ્ઠા હે.
હેડો મોડું થાય રહ્યું, હટ હેડો. અને શું હે ખબર હે, મારે અહીં જઈને ભજન એ ગાવું છે એટલે હટ હેડો.
એમ જીવ ગાવાનું ભજન.
ને તમે ભજન ગાશો.
હું હે
એ પણ જીવણા મારો તો એને મૂડ મારી નાખ્યો. વાજે પૂણા દસ.
અલા શિવ ભજન ગાવાનું એમ તો કહો.
એટલે એમ નહીં કહેતો હું, હવે વગાડ્યા તો વગાડ્યા, પણ હટ જા ને તો હટ પોકા ભજન એમ.
હા હા એ વાત સાચી.
હે જીવડા, એ જીવડા શું ભજન ગઈ એક ગઈ ના, એક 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 ગઈ ના એક, પણ એક તો ગા,
એ તો ગઈ નાખજો, તમને આવડે તમે એ ગઈ નાખજો, એ તમે એ ગાજો, હું એકલો ના કહું.
એક તો ગા.
એક તો ગા.
કે રણો જે મનડો મોયો રોમા પીર, રણો જે મનડો
વાહ ભાઈ વાહ.
મોયો.
મોયો. આવા ગાજો હો, ગાતા રહેજો હજુભા,
સારું
એક નંબર જીવણા તા ગાયું.
એટલે આ તો કહેવાય.
એમ ગાતા રહેજો બધા.
અરે ફટકો થજો આપણે ને.
હા ગાતા રહેજો બરોબર.
જુબા પહોંચી ગયા, પહોંચી હેડો.
અલા ઓ પણ કેટલા વાગી ગયા?
હળવે હળવે.
પહોંચી તો જ્યાં ઓલા ભજનમાં હાચી વાત હો. કોણતા પહોંચી તો જ્યાં હો. પણ વાજ્યા કેટલા?
એટલે હા હજુભા પહોંચી ગયા રોમા પીરે.
એ
રોમા પીર.
અલા ગઠિયા ચારના વાટું જોતા પેલા ચાર આવે ચાર આવે, અમે આવી જાઓ, હવે ટેન્શન લેતા નહીં.
હે
જય રોમાપીર. હું કહેતો તો લે હટ હેડો હટ હેડો, આ બધાને ચારના ઇંતજાર કરીને બેઠા હે.
આ ડોહાની વાર કરાય હજુભા,
એટલે હોવે પણ તારા પોપઈ ની અચ્છા જે પોપઈ હોય ને ડોશીને લપા ન કર્યા.
અલા આર્યો.
આ ડોશીના
અલા ઓ પણ ડોશીએ નીકળવા
તમારે
ગોલાયાની વાર કરાય.
નતો દીધો મને.
તમારે ચક જવું હોય ને એટલે ડોશીને કહી દઉં કે મારે જવાનું હોય, મારે વહેલા જવા દો કરે.
હોવે પણ ડોશી કે તમે આટલું કરતા જો એટલે.
એ હજુભા
હારું હવે રોમા
હા ઓલે
હેડો હવે ભજનમાં હેડો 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 હવે સ્ટેજ ઉપર.
હેડો.
ધજા દેખીને ધણીઓ ભરે, દર્શન દેખું ને દુઃખ જાય, દર્શન કરતા રામા પીરના મારા પંડનો પ્રાચિત મટી જાય.
તારા મારણું જાન ધણી
એ પોકરણ ગઢના તમે પીર, કોઢિયાના ગોઢ મટાડશે, બાપો સાજા કરે શરીર. તમે પીડ પડે તો એક વાર રણુજાને જાજો, ભીડ પડે તો એક વાર રણુજાને જાજો, દુખડાની વાત મારા બાબાની કહેજો. તમે ભીડ પડે તો એક વાર રણુજાને જાજો, ભીડ પડે તો એક વાર રણુજાને જાજો, દુખડાની વાત મારા બાબાની કહેજો. એ હાલો ભાઈ બંદો રણુજા જઈએ, દુખડાની વાત મારા બાબાની કરીએ. હાલો ભાઈ બંદો રણુજા જઈએ, દુખડાની વાત મારા બાબાની કરીએ. એ મારો બાવલિયો જેને જેને મળ્યો એના ઘરમાં સુખનો ભરી નાખ્યો દરિયો. એ મારો બાવલિયો જેને જેને મળ્યો એના ઘરમાં સુખનો ભરી નાખ્યો દરિયો. એ તમે ભીડ પડે તો એક વાર પોકરણ જાજો, ભીડ પડે તો એક વાર પોકરણ જાજો, દુખડાની વાત મારા બાબાની કહેજો, દુખડાની વાત મારા રમા ધણીને કહેજો. એ જાવું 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 એ જાવું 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 જાવું, મારે લડું નામ જાવું. અમી રામાપીરા, હે અમે ramdev ભક્તો રે પગપાળા જઈએ. અમી રામાપીરા ભક્તો રે પગપાળા જઈએ, પગપાળા જઈએ, પગપાળા રે જઈએ, રામના દર્શન કરીએ. અમે ramdev ભક્તો રે પગપાળા જઈએ. જય હો.
મારો બાવલિયો જરૂર આવશે, મારો બાવલિયો જરૂર આવશે, આવશે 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 રે, આવશે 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 રે. કાતરામ જય જય કરતા છે, કાતરામ જય જય કરતા છે. મારો બાવલિયો આવશે રે, મારો બાવલિયો આવશે રે. ભીડ પડે તો એકવાર રામા પીરને બોલાવજો, ભીડ પડે તો એકવાર રામા પીરને બોલાવજો, દુખડાની વાત રામા ધણીને રે કેજો.
જય હો. કે આમ જોવું તેમ જોવું, જોવું તમારો ધામ રે બાબા, જોવું તમારો ધામ. ઓ આમ ગોતું તેમ ગોતું, આમ જોવું તેમ જોવું, જોવું તમારો ધામ રે પીરજી, જોવું તમારો ધામ. એ ધામ આવું એ ધામ આવું હવે રાજા અમને દર્શન દેજો રે, રામાપીર દર્શન દેજો રે.
और घर में और घर में और एक ही नाम, एक ही नाम गूंजेगा। तेरा भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
तेरे भारत के बच्चे बच्चे जय जय श्री राम
तेरा भारत का बच्चा बच्चा जय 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 श्री राम बोलेगा।
કર કર મેં એક જ નામ, એક જ નામ ગૂંજેગા. मेरे भारत के बच्चे बच्चे जय जय श्री राम। જય હો. મારો રશિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. ત્યારે ઘેર જાવું ગમતું નથી.
મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
એમાં વાસણ બોલે વાસણું, તમે કહો છો વાસણ ન કરે, ઘેર જાવું ગમતું નથી.
એક હવે આગળ આગળ જઈને
કેમ છે હવે? કાં તો પૈસા નાખો, નક રમો એક કરો.
ઓ જણા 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 યે યે એ જણા જણા ઘૂઘરા વાગતા હતા.
મોજ આવી ગઈ નહીં?
અને પોપાઈ બીજી વાત, તમે તો બૈરાના ગુલ્લાના પહેલા ગયા તો વાર મજા આવો તો વાર.
જે અરે અજુબા
મજા આવે,
એ હોવે
અજુબા અજુબા રમ્યા કેવી રીત મજા ના આવી? જેવા રમ્યા
મજા આવી ગઈ હો.
એટલે એટલે કોનતા હું તો પેલા રમવા ગયો ને તો મારે તો પગમ ઓલું ખેંચ્યું હોય ને તો હારું એક બાજુ ખેંચ્યું નહીં
હુએ તારા ધોતિયું ના તું.
ધોતી ને ધોતી નીકળી ગયું.
એટલે હું નેસા બઈ ગયો હતો.
અને પોપઈ તો રમે કોઈ.
પોપ એ પણ પોપે કોઈ દાડ નહીં,
એ પોપઈ નો તો વટ હતો.
એ કુદા રમ્યા તા નહીં, જોરદાર રમ્યો આજ તો હું.
હા, એ પોપઈ નો વટ હતો ભાઈ, વટ.
પોપે કોઈ દાડ નહીં રમતા ને આજ તો મારા બેટા કેવા રમ્યા હાલ્યા.
હા ભાઈ, ડોશી કેવા રમ્યા તા?
અને મારો ભાઈ જીવણો જબર રમ્યો.
જોરદાર રમ્યો ઓલા.
હુએ હુએ આજ તો રમી ગયો ને મુચા રમતો.
મને તો જીવણા તને આમ કરીને આમ તેડી લેવાનો જીવ થયો પેલું હવે.
એ ઉભા રહો, એ તાર એ હારું જીવણા
મને એમ થઈ ગયું કે માધ્ય શું કહેવાય આ પોપઈના રોમ રમી જાય પણ રહી ગયો.
હા રહી ગયા. અને જીવણા હવે જો રાતના વાગી જાય દોઢ, હવે મારે ભાઈ વહેલા ભેંસું દોવાની છે, હું હવે જઉં તાર
હવે સાચી હતું.
હા તે તો હવે નેહરો
હો. અને આવજો બધા ભાઈઓ આવો
હા, તાર અમે બધાય જાવ.
હા
હો, આવજો.
હો. અને કોઈ ભજન ના વાયક હોય તો આવી જાજો.
આવો.
હા.
આવજો.
શું કીધું?
લે હા હા.
આવી જાજો પાહા.
અને હવે આટલું મોડું ના થવું પડે હો ભજના.
હોવે.